શરૂઆત થઈ છે અને ઉનાળાની શરૂઆતમાં જ ગુજરાતમાં જળ સંકટના ભણકારા વાગી રહ્યા છે. જી હા, સૌરાષ્ટ્રના જળાશયોમાં તળિયા દેખાયા છે. સૌરાષ્ટ્રના 141 જળાશયોમાં માત્ર 30% જળ સંગ્રહ છે. કચ્છના 20 જળાશયોમાં 36.65% જળસંગ્રહ. ઉત્તર ગુજરાતના 15 જળાશયોમાં 39% જળસંગ્રહ છે. મધ્ય ગુજરાતના 17 જેટલા જળાશયોમાં 61% જળસંગ્રહ છે. દક્ષિણ ગુજરાતના 61%થી વધુ જળસંગ્રહ હોવાનું સામે આવ્યું, જ્યારે સરદાર સરોવર ડેમમાં 57.45% જળસંગ્રહ છે. સરદાર સરોવર સહિત 207 જેટલા જળાશયોમાં 54.53% જળસંગ્રહ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. હિતલ, જળાશયોની વાત કરવામાં આવે તો ઉનાળાની શરૂઆત જ થઈ છે અને જળસંકટના ભણકારાના અંદેશા સામે આવી રહ્યા છે. શું કઈ આંકડો સામે આવી રહ્યો છે? જળાશયોમાં કેટલું પાણી બચેલું છે અને સરકારનું આગળનું શું આયોજન છે?
નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ છે ત્યાં જ પીવાના પાણીની મુશ્કેલી સર્જાય એ પ્રકારના આંકડાઓ સામે આવ્યા છે ને એ પ્રકારે ગુજરાતની સ્થિતિનું નિર્માણ થયું છે. સ્વાભાવિક છે કે સૌથી વધુ જળ સંગ્રહ જો હોય તો એ દક્ષિણ ગુજરાતમાં જોવા મળે છે. જેના દક્ષિણ ગુજરાતના જળાશયોમાં 61% જેટલો જળ સંગ્રહ છે. એ સિવાય બાકીના તમામ જગ્યાએ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો 50% કે નીચેનો જળ સંગ્રહ અત્યારે જોવા મળી રહ્યો છે. સ્વાભાવિક છે કે એપ્રિલ મહિનો, મે મહિનો અને જૂન મહિનો, જૂનને 15 તારીખ પછી સામાન્ય રીતે ચોમાસું બેસતું હોય છે, ત્યાં સુધીનો સમયગાળો કાઢવો ગુજરાત માટે ખૂબ કઠિન થઈ જશે એ પ્રકારના આંકડાઓ આવ્યા છે ને રાજ્ય સરકારે એટલા જ માટે હવે શક્ય હોય ત્યાં સુધી પીવાના પાણીનો જથ્થો સ્ટોરેજ રાખવાની એક સીધી રીતે આદેશો ઔપચારિક રીતે આપ્યા હોવાની જાણકારી પણ મળી રહી છે. અને ખાસ કરીને સૌરાષ્ટ્રનો અને કચ્છનો આ ઉનાળો પીવાના પાણીની મુશ્કેલી સર્જી શકાય એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થશે એ પ્રકારના એધાણ મળી રહ્યા છે. એટલે રાજ્ય સરકારે પણ એ માટેનું આગોતરું આયોજન કરવાની તૈયારીઓ કરી છે. અને ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ જે છે એમાં 54%થી વધુ જળસંગ્રહ છે, એને પણ ખૂબ સાચવીથી વાપરવા માટેની સૂચનાઓ પણ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી છે. જી નિધિ.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.